અંકલેશ્વર- હાંસોટ તાલુકાના 27 ગ્રામ પંચાયતોમાં મતદાન પ્રક્રિયા યોજાયા બાદ આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. બંને તાલુકા મથકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. ભાજપ, કોંગ્રેસ કે અન્ય રાજકીય પક્ષ હોય તેમને સમર્પિત કાર્યકરોના ટેકેદારો અને તેમના સર્વસ્વ પ્રસ્થાપિત કરી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પોતાનું ચોકઠું ગોઠવવા માટેની પૂર્વક પરીક્ષા રૂપી પંચાયતની ચૂંટણીમાં આમ ભલે ભાજપ, કોંગ્રેસ સીધા મેદાનમાં આવતા નથી, પણ તેમના સમર્પિત કાર્યકરો અને આગેવાનો પેનલ મેદાનમાં આવતી હોય છે. ત્યારે આ ચૂંટણી એક જ પક્ષના બે નેતા પણ આમને સામને આવતા હોય છે. પંચાયતી રાજના સૌથી મોટા લોક ઉત્સવ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે અંકલેશ્વર તાલુકામાં 23 ગ્રામ પંચાયતો અને હાંસોટ તાલુકાના 4 ગ્રામ પંચાયત ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. વરસાદી માહોલ વચ્ચે મતદારોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના 23 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતગણતરી પ્રક્રિયા શહેરમાં આવેલા ઈ એન જીનવાલા હાઈસ્કૂલ અને હાથ ધરવામાં આવી હતી, જેમાં દીવા, સજોદ, દઢાલ, કોસંબડી, માંડવા, ધંતુરિયા, જૂના દીવા, કોસંબડી, પાનોલી ગ્રામ પંચાયતની એક વોર્ડની ચૂંટણીમાં પાનોલી સરપંચની પેનલમાં ઉમેદવારની જીત થઈ હતી, જેમાં અન્ય મતગણતરી પ્રક્રિયામાં ચૂંટણી વિભાગના 160 જેટલા કર્મચારીઓ જોડાયા હતા. મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એ હેતુથી 150 પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. સવારે 8 વાગ્યેથી શરૂ થયેલી ગણતરી સાંજે 6 વાગ્યે સુધી ચાલી હતી. બીજી તરફ હાંસોટ તાલુકાના 4 ગ્રામ પંચાયતોની ચૂંટણી પણ મતગણતરી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ કરવામાં આવી હતી, જે બપોર સુધીમાં પૂર્ણ થઈ હતી. આ વચ્ચે ચૂંટણીમાં મતગણતરી મથક પર પંચાયત સરપંચ અને સભ્યોના ટેકેદારોનો મોટી સંખ્યામાં જનસેલાબ જોવા મળ્યું હતું. એક પછી એક પંચાયતના પરિણામ આવતા જ વિજેતાના વરઘોડા નીકળ્યા હતા, તો હારનારને પાછળના બારણે જતા નજરે પડ્યા હતા. જીનવાલા સર્કલ પર હજારો કાર્યકરો અને ટેકેદારો વચ્ચે વિજેતાના વરઘોડા નીકળતા જ પોલીસ ટ્રાફિક નિયમન એક તબક્કે કંટ્રોલ કરવો મુશ્કેલ બન્યું હતું, ત્યારે પોલીસની સંયમતા પરીક્ષારૂપી પંચાયત ચૂંટણી મતગણતરી અને વિજય રસઘસને શાંતિપૂર્ણ રીતે પાર પાડી મતગણતરી તંત્ર પૂર્ણ કરી શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરી હતી.
આજરોજ અંકલેશ્વર જીનવાલા હાઈસ્કૂલ મુકામે અંકલેશ્વર તાલુકા પંચાયત ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાયેલ, તેની મતગણતરી હાથ ધરવામાં આવેલ છે. આ મતગણતરીમાં કુલ 14 ગ્રામ 16 ગ્રામ પંચાયતોની મતગણતરી થનાર છે. સવારે 9 વાગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત, જરૂરી સ્ટાફ સાથે મતગણતરી શરૂ કરવામાં આવેલ છે.
પંચાયતનું ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું છે. એમાં અમારી સહયોગ પેનલ ના ભવ્યથી અતિ ભવ્ય વિજય થયો છે. અમારા સોલે સોળ કેન્ડિડેટનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે અને સરપંચ પણ એમને 3800થી લીડ મળેલી છે. એ આ એક ભવ્ય વિજય છે અને હું મારા કોસંબડી ગામના તથા આજુબાજુ વિસ્તાર સોસાયટીના તમામ મતદારોનો હું હાર્દિક આભાર માનું છું અને મારી સહયોગ પેનલના તમામ કાર્યકર્તાનો દિલથી આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું અઝીમા ઇબ્રાહિમ માંજરા જૂના દીવા ગામમાં સરપંચ તરીકે ઉમેદવારી કરી હતી. આજરોજ મારી જીત થઈ છે અને હું જૂના દીવા ગામના તમામ હિન્દુ મુસ્લિમ એકતા માટે હું એમને આભાર વ્યક્ત કરું છું. અને આ આઝાદી પછી 78મા વર્ષે લઘુમતી સમાજના સરપંચ મળ્યા છે જૂના દીવા ગામને.
અચ્છા, કેટલા મતોની લીડથી જીત થઈ?
Thank you. 237, 237.
તમામ સભ્યોની જીત થઈ છે?
ના, મારા ત્રણ સભ્ય હતા, એમાંથી એ ચાર હતા, એક બિનહરીફ, બે વિજેતા થયા અને એકની હાર થઈ છે.
ચાર હતા.
સામેની પેનલના કેટલા સભ્યો?
સામે બે અલગ અલગ પેનલ હતી.
લોકશાહીના મહાન પર્વમાં આજે અમારા ગામમાં વોર્ડ નંબર 8ની ગ્રામ પંચાયતની ચૂંટણી હતી અને એમાં સુનીતાબેન રૂપસિંહભાઈ વસાવા જેઓની આજે ભવ્ય જીત થઈ છે. એટલા માટે હું પાનોલી ગામના વોર્ડ નંબર 8ના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છે. અને એક વાત તમને કહીશું, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી હાર નહીં થતી. અંતે પરસેવાની જીત થઈ છે અને પૈસાની હાર થઈ છે. જય હિન્દ, જય ભારત.
આજે અમને પરિવર્તન પેનલની અંદર અમારા 10 સભ્ય હતા, એમાંથી અમારા એકતા પેનલ, અમે જે એકતા પેનલ ગામની અંદર બનાવેલી, અમને બહુમતીથી લોકોને અમને સાથ સહકાર આપ્યો. એવા અમારા મહેશભાઈ, નિલેશ પટેલ, સર્વનો અમને આભાર મળ્યો છે અને બધાની મહેનત અને બહુમતીથી અમે આગળ જીત્યા છે. અમે બધાનો સારી સારી સહી સલામતથી અમે આગળ વધીશું, વિકાસના કામ કરીશું ને બધાને સાથે લઈને ચાલીશું.